આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો આણંદ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક પરેશ મકવાણા. સૌથી વધુ વૃક્ષો ધરાવતા આણંદ જિલ્લામાં મોસમનો સૌથી વધુ ઠંડો દિવસ ચૌદ અને પંદરમી જાન્યુઆરીએ અનુભવાયો હતો, જેમાં નવ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ વર્ષે ઠંડી પણ મોડી શરૂ થઈ હતી. ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાના પગલે ચરોતર પંથકમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું હતું. જોકે વર્ષ બે હજાર અઢારની ઓગણીસમી ડિસેમ્બરે છ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ત્યારબાદ હવામાનમાં આવતા પલટાના કારણે તાપમાનમાં વધઘટ થતાં આણંદ જિલ્લામાં ત્રણ વાર માવઠા પણ થયા છે, જેના કારણે ખેતી પાકોને નુકસાન પણ થયું હતું. ચરોતરના વાતાવરણમાં એકાએક પલટો આવી જતા વાદળછાયા વાતાવરણ અને ચોમાસા જેવું વાતાવરણ સર્જાયું હતું. જોકે અત્યારે પણ બેવડી ઋતુ અનુભવાઈ રહી છે. આણંદ જિલ્લામાં આ વર્ષના રવિ પાકના વાવેતરની વાત કરીએ તો છેલ્લા ત્રણ વર્ષ કરતાં આ વખતે વાવેતર વધ્યું છે. આણંદ જિલ્લા ખેતીવાડી વિભાગના જણાવ્યા મુજબ સોનેરી પાન તમાકુના મુલક ગણાતા ચરોતર પ્રદેશના આણંદ જિલ્લામાં સૌથી વધુ એક લાખ સડસઠ હજાર સાતસો ઓગણચાળીસ હેક્ટર જમીન પૈકી ચોસઠ હજાર આઠસો ત્રણ હેક્ટરમાં તમાકુનું વાવેતર, જ્યારે ઓગણપચાસ હજાર એકસો બાવીસ હેક્ટરમાં ઘઉં, સાત હેક્ટરમાં જુવાર, દસ હેક્ટરમાં મકાઈ, રાજગરો સહિતના પાકો, જ્યારે નવ એકસો સત્તાણું હેક્ટરમાં ચણા, એક હજાર ચારસો ત્રેપન હેક્ટરમાં રાઈ, છન્નું હેક્ટરમાં તેલીબિયા, આડત્રીસ હેક્ટરમાં જીરું, ચોવીસ હજાર પાંચસો છ્યાસી હેક્ટરમાં શાકભાજી અને સોળ હજાર એકસો અઠ્યાવીસ હેક્ટર જમીનમાં ઘાસચારાનું વાવેતર કરવામાં આવ્યું છે. સૌથી વધુ તમાકુનું વાવેતર બોરસદ, પેટલાદ અને આણંદ તાલુકામાં કરવામાં આવ્યું છે, જ્યારે તારાપુર અને ખંભાત તાલુકામાં સૌથી વધુ ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું છે. આણંદ જિલ્લાવાસીઓએ ઉત્તરાયણના દિવસે પવન પણ અનુકૂળ રહેતા પતંગોત્સવની મન મૂકીને મજા માણી હતી. બીજા દિવસે વાસી ઉત્તરાયણ વખતે બપોર બાદ પવનની ઝડપ વધતા પતંગ રસિયાઓએ મોડી સાંજ સુધી મોજ લીધી હતી. જિલ્લામાં વસંત પંચમીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. વણજોયા મુહૂર્ત તરીકે ગણાતી વસંત પંચમીના દિવસે ચરોતરમાં અનેક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. વેલેન્ટાઇન ડે પણ આ દિવસે હોવાથી શાળા કોલેજોમાં પણ વેલેન્ટાઇન સાથે વસંત પંચમી અને માતૃપિતૃ પૂજન દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. સરદાર પટેલ યુનિવર્સિટીના અનુસ્નાતક શિક્ષણ વિભાગના વસંત પંચમીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમો અને ગીતો રજૂ કરાયા હતા. આણંદની શ્રી રામકૃષ્ણ સેવા મંડળ સંચાલિત પોસ્ટ ગ્રેજ્યુએટમાં પણ સંસ્થાના માનક નિયામક ડોક્ટર આર પી પટેલના અધ્યક્ષસ્થાને વસંતોત્સવ અને સરસ્વતી પૂજન કરવામાં આવ્યું હતું. કોલેજના આચાર્ય ડોક્ટર અનુબેન મહેતાએ પ્રાસંગિક વક્તવ્યમાં પોતાના સ્વરચિત કાવ્ય વડે વસંતના વૈભવ, ઉમંગ અને મહત્વ વિશે વાત રજૂ કરી હતી.
છેવાડાના માનવી સુધી સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભો પહોંચાડવાના હેતુથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથના માધ્યમથી ગામે ગામ સરકારની વિવિધ યોજનાની માહિતી પહોંચાડવાની સાથે સાચા લાભાર્થીઓને લાભ પહોંચાડવામાં આવી રહ્યો છે. જિલ્લામાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપનાના માર્ગદર્શન હેઠળ ત્રીસમી નવેમ્બરથી તારીખ અઢારમી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી યોજાયેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લોકોને ભારત સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની વિસ્તૃત માહિતી અને માર્ગદર્શનની સાથે સંબંધિત યોજનાના સાચા લાભાર્થીઓને શોધીને યોજનાના લાભો સ્થળ ઉપર જ આપવામાં આવ્યા હતા. આ યાત્રામાં જિલ્લાના એક લાખ એકોતેર હજાર એકસો પાસઠ લોકો સહભાગી થયા હતા, જેમાં આરોગ્ય વિભાગ દ્વારા ત્રાણું હજાર છસો સિત્યાસી વ્યક્તિઓના આરોગ્યની તપાસણી તથા પંચ્યાસી હજાર બસો ત્યાસી વ્યક્તિઓની ટીબીના રોગની તપાસ કરવામાં આવી હતી. આપ સાંભળી રહ્યા હતા આણંદ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક પરેશ મકવાણા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.